રાજ્યમાં વધુ એક ભરતીમાં કૌભાંડનો દાવો થયો છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી હસ્તકની કોલેજમાં ભરતી મામલે આરોપ લગાવાયા છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ લગાવ્યો છે આરોપ. વન સેવા મહાવિદ્યાલય બીઆરએસમાં ભરતી કૌભાંડનો આરોપ લાગ્યો છે. સિનિયર ક્લાર્કની ભરતીમાં એક ઉમેદવારને પૂરા ગુણ મળ્યા છે. જયદીપસિંહ પરમારના પરિણામ પર યુવરાજસિંહ જાડેજાએ સવાલ ઉઠાવ્યા છે. જયદીપસિંહ પરમાર પૂર્વ કોર્પોરેટર રાજેન્દ્રસિંહના પુત્ર છે. જયદીપસિંહ પરમારે ભ્રષ્ટાચારથી નોકરી મેળવ્યાનો આરોપ તેઓએ લગાવ્યો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે તસવીરો સાથે કેટલાક પુરાવા રજૂ કર્યા છે. તેમણે આપેલી વિગતો અનુસાર સિનિયર ક્લાર્કના પદ માટે 63 લોકોએ ઉમેદવારી કરી હતી, જેમાં 32 લોકો હાજર રહ્યા હતા. જેમાં OMR પદ્ધતિથી પરીક્ષા લેવાઈ હતી અને આ પરીક્ષામાં જયદીપસિંહના તમામ જવાબો સાચા પડ્યા હતા. દાવો એવો કરવામાં આવ્યો છે કે પેપરની જે આન્સર કી હતી તેમાં કેટલાક જવાબો ખોટા હતા, પરંતુ જયદીપસિંહે જે જવાબો ટીક કર્યા તેને સાચા ગણવામાં આવ્યા છે. આ સાથે જે કમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવાની હોય તે રદ કરવામાં આવતા શંકા વધુ ઘેરી બની છે. યુવરાજસિંહે આ ખુલાસો કરીને પુરાવાના આધારે તપાસની કરી છે માંગ.
પદ્ધતિનો પ્રકાર જે રીતે સામાન્ય વર્ગ 3ની જે પરીક્ષા હોય કે એક પેપર એ MCQ 210 માર્કનું હતું અને બીજું CPT computer proficiency test એ 100 માર્કનું હતું. જે પ્રિલિમિનરી અને CPT પરીક્ષા બાદ આનું મેરિટ યાદી બને અને પછી એની પસંદગી યાદી બને. પરંતુ જે બાબત અમારી સામે આવી છે એ ઘણી ચોંકાવનારી છે, જેનું આ ઉજાગર કરતાં અમને પણ જરાક અજીબ લાગી રહ્યું છે કે આ ચમત્કાર થઈ કઈ રીતે શકે. એક ઉમેદવાર અમારા ધ્યાનમાં આવ્યા છે જેનો સીટ ક્રમાંક S0041 છે અને નામ છે પરમાર જયદીપસિંહ રાજેન્દ્રસિંહ. આ એટલા હોનાર અને એટલા હોશિયાર છે કે 210 પ્રશ્ન જે MCQ આધારિત પ્રશ્ન હતા એ 210માંથી 210 પ્રશ્ન જે આન્સર કી આ બોર્ડ દ્વારા રજૂ કરવામાં આવી છે પ્રમાણે 210માંથી 210 પ્રશ્ન આન્સર કી પ્રમાણે આ ઉમેદવારના સાચા છે. આન્સર કી પ્રમાણે જે આન્સર કી આવી છે ને એ આન્સર કીની અંદર ઘણા જે પ્રશ્નો જે છે એ પ્રશ્નોની અંદર પણ ભૂલ છે. ઘણી બધી જગ્યાએ ગ્રામેટિકલ મિસ્ટેક છે. મોટાભાગના કોમ્પ્યુટરના પ્રશ્નો જે છે કે સંબંધિત વિષયને લગતી જે જાણકારી માગવામાં આવી છે એ મોટાભાગના પ્રશ્નોની અંદર ભૂલ છે. પણ જયદીપસિંહે ઠીક કર્યા, જયદીપસિંહ ગજેન્દ્રસિંહ પરમાર એના બધા જ પ્રશ્નોના જવાબ રાજેન્દ્રસિંહ એના જવાબ આન્સર કી પ્રમાણે સાચા આપવામાં આવ્યા છે. કે જવાબ કદાચ ટીક કરવામાં થોડી ઘણી ભૂલ થઈ છે કદાચ, તો પણ તજજ્ઞો કઈ રીતે ભૂલ કરે? જે પેપર સેટર છે હવે મને એવું લાગી રહ્યું છે કે આ પેપર સેટર કા આ જે આન્સર કી ના જે સેટર છે એ જયદીપસિંહ હોવા જોઈએ, કા પછી એ જયદીપસિંહના નજીકના ઘરોબાના વ્યક્તિ હોવા જોઈએ. આ એટલો હોનાર વ્યક્તિ છે કે જેને 210માંથી 210 પ્રશ્ન સાચા પડે, પરંતુ પોતાની જે OMR sheet જે છે ને એ OMR sheet ભરવામાં આ ભાઈને સીટ નંબર ભરવામાં ભૂલ થાય છે. અમે આ હોનાર વ્યક્તિના નું નામ જેટલી પણ સ્પર્ધાત્મક પરીક્ષા છેલ્લા 5 વર્ષમાં લેવાય છે, યુપીએસસી, જીપીએસસી, ગૌણ સેવા, Panchayat, Gujarat police recruitment board, corporation, આ બધી જ ભરતીમાં આ ભાઈનું નામ અમે તપાસ કરવાના પ્રયત્ન કર્યા, પણ આ ભાઈનું નામ અમને બીજી એક ભરતીમાં જોવા ન મળ્યું. આ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર જે છે એ જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમારનું પણ એક રાજકીય કનેક્શન બહાર આવે છે. જે વર્તમાન આપણા જે ધરમપુર છે એ ધરમપુરના પૂર્વ કોર્પોરેટર રહી ચૂક્યા છે. એમના પપ્પા, એમના પિતાશ્રી છે રાજેન્દ્રસિંહ પરમાર, એ રાજકીય રાજકારણ સાથે પણ સંકળાયેલા છે. મેં તમને અગાઉ કીધું એમ પરીક્ષાના બે તબક્કા છે, પ્રિલિમ અને સીપીટી. 20 તારીખે પરીક્ષા લેવાય પ્રિલિમની અને 21 તારીખે સરકારને અચાનક જ બ્રહ્મજ્ઞાન થાય અને એક નોટિસ જાહેર કરે કે કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ જે 100 માર્કની હતી એ અમે હવે રદ કરીએ છીએ. એટલે કોમ્પ્યુટરની સીપીટી એ રદ કરી નાખવામાં આવી અને લખવામાં આવ્યું કે 210ની જે પરીક્ષા લેવામાં આવી 210 માર્કની, એમાંથી જ હવે મેરિટ યાદી બનશે. આ ભરતીની સંપૂર્ણ તપાસ પહેલાં તો એસઆઈટી, હું જે પુરાવા આપું એ પુરાવાના આધારે એસઆઈટી એની તપાસ કરે. બીજું, જે શંકાસ્પદ OMR, જે અમારી પાસે બે શંકાસ્પદ OMR છે, એ બંને શંકાસ્પદ OMR જે છે એને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી એટલે કે એફએસએલમાં મોકલવામાં આવે. પરીક્ષા દરમિયાન જે 2:30થી જે 5:30નો જે સમયગાળો હતો એના સીસીટીવી રેકોર્ડિંગ એ ફરજિયાત કરવાના હતા, તો એ સીસીટીવી રેકોર્ડિંગને જગ જાહેર કરવામાં આવે. ચોથી માંગણી છે કે જયદીપસિંહ રાજેન્દ્રસિંહ પરમાર જે વ્યક્તિ છે એના ફક્ત 2 મહિનાના સીડીઆર કોલ ડિટેલ રેશિયો જે છે એ પણ સાર્વજનિક કરવામાં આવે. એટલે આની તપાસ થવી ખૂબ જરૂરી છે. અમે એની સાથે એક બીજું પણ નામ આપી રહ્યા છીએ, મહાકાળ હિમાંગ ઈશ્વરભાઈ, એ પણ અમને શંકાના દાયરામાં લાગી રહ્યા છે.